નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ ત્રણ, વિષય પર્યાવરણ, કુલ ગુણ પચીસ. પ્રથમ પ્રશ્ન જોઈએ. કુટુંબના સભ્યો અને તેના લક્ષણો, કાર્યો અને તેના આધારે મૌખિક કે લેખિત પ્રશ્નોના જવાબ આપવાના છે. આપણે પ્રથમ પ્રશ્ન જોઈએ. તેમાં પહેલું છે, તમારા કુટુંબમાં કોણ કોણ છે? તો આપણા કુટુંબમાં આપણા મમ્મી, આપણા પપ્પા, ભાઈ, બહેન, દાદા, દાદી, કાકા અને કાકી વગેરે સભ્યો ઘરમાં આવેલા હોય છે. બીજો પ્રશ્ન, તમે ઘરમાં કયા કામમાં મદદ કરો છો? તમે ઘરમાં કયા કામમાં મમ્મી પપ્પાને મદદ કરો છો? ઉદાહરણ તરીકે, તમને પાણી માંગે તો તમે પાણી લાવી આપો છો, તમે જમવા માટેની થાળી માંગે તો તમે જમવા માટેની થાળી લાવી આપો છો વગેરે કામોમાં તમે મદદ કરો છો. ત્રીજો પ્રશ્ન, તમે તમારા મમ્મી અને પપ્પા પાસેથી કઈ કઈ બાબત શીખ્યા છો? તો મમ્મી પાસેથી શું શીખ્યા છીએ? કે બધા સાથે શાંતિથી અને પ્રેમથી વાત કરીશું. પપ્પા પાસેથી શું શીખ્યા છીએ? કે કોઈની સાથે ગેરવર્તન કરીશું નહીં. બીજો પ્રશ્ન જોઈએ, કઈ વ્યક્તિએ કયો ખોરાક ખાવો જોઈએ તે લખો. પહેલું, બે મહિનાનું બાળક. તો બે મહિનાનું બાળક શું ખોરાક લેશે? દૂધ. એક વર્ષનું બાળક, એક વર્ષનું બાળક શું લેશે? મગનું પાણી, બાફેલા મગ. ત્રીજું, કોલેજમાં ભણતો યુવાન. તો કોલેજમાં ભણતો યુવાન શું ખોરાક તરીકે લેશે? શાક, રોટલી અને ફળો. બીમાર મમ્મી, મમ્મી બીમાર હોય તો શું લે? દાળ, ભાત અને ફળો. ઘરડા દાદા, ઘરડા દાદા કયો ખોરાક લેશે? કે ચાવી શકે તેવો ખોરાક, ફળો અને બાજરીનો રોટલો વગેરે ચાવી શકાય તેવો ખોરાક દાદા લેશે. પ્રશ્ન ત્રણ જોઈએ, આપેલ વર્તન માટે સારું વર્તન કે ખરાબ વર્તન તે લખો. પહેલું, મીનાએ એક પ્રજ્ઞાચક્ષુ ભાઈને રસ્તો પસાર કરાવ્યો, તો એ સારું વર્તન કહેવાય, એટલે સારું વર્તન લખીશું. બીજું, રાજેશભાઈ પક્ષીઓ માટે દરરોજ ચણ નાખે છે, એ પણ સારું વર્તન કહેવાય, એટલે સારું વર્તન લખીશું. ત્રીજું, કચરો થતો હોવાથી અમિતભાઈએ પોતાના આંગણાના બધા ઝાડ કાપી નાખ્યા, તો એ ખરાબ વર્તન કહેવાય, એટલે ત્યાં ખરાબ વર્તન લખીશું. ચોથું, જૈમિન એના દાદાને વર્તમાન છાપું વાંચી સાંભળવાની ના પાડે છે, તો એ પણ ખરાબ વર્તન કહેવાય, છાપું વાંચીને સંભળાવવું જોઈએ. ત્રીજું, કૌશિક બોલી અને સાંભળી ન શકતા બાળકોના શિક્ષક બનવા માટે ઈશારાની ભાષા શીખે છે, તો આ પણ સારી બાબત કહેવાય, એટલે એને સારું વર્તન તરીકે લખી શકાય.
પ્રશ્ન ચાર જોઈએ, બંધ બેસતા જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ તેને જોડવાના છે. પેલું મામા છે, તો મામા સામે શું આવે? મામા કોને કહેવાય? તો કે મમ્મીના ભાઈ. તો એકને બે નંબર સાથે જોડીશું, મામા એટલે કે મમ્મીના ભાઈ. બીજું જોઈએ કાકા. તો કાકા કોને કહેવાય? તો કે પપ્પાના ભાઈ. તો બે નંબરને એક નંબર સાથે જોડીશું. ત્રીજું દાદા. તો દાદા કોને કહેવાય? તો કે પપ્પાના પપ્પા. તો ત્રણને પાંચ નંબર સાથે જોડીશું. ચાર નંબર છે બનેવી. બનેવી કોને કહેવાય? તો કે બહેનના પતિ. તો ચારને ત્રણ નંબર સાથે જોડીશું. અને પાંચ માસી. તો માસી કોને કહેવાય? તો કે મમ્મીની બહેન. એટલે પાંચ નંબર જે છે એને ચાર નંબર સાથે જોડીશું, એટલે માસી જે છે એ મમ્મીની બહેનને કહેવામાં આવે છે. પ્રશ્ન પાંચ, નીચે આપેલ અનાજ કઠોળમાંથી બનાવી શકાય તેવી એક એક વાનગીના નામ લખો. પહેલું છે ઘઉં. તો ઘઉંમાંથી આપણે શું બનાવી શકીએ? રોટલી બનાવી શકીએ, ભાખરી બનાવી શકીએ. ત્યાર પછી છે ચોખા. ચોખામાંથી આપણે ભાત બનાવી શકીએ. ત્યાર પછી છે ચણા. ચણામાંથી આપણે ભજીયા બનાવી શકીએ અને ચણાનો લોટમાંથી રોટલી પણ બનાવી શકીએ. ત્યાર પછી મકાઈ. મકાઈમાંથી પણ આપણે રોટલી બનાવી શકીએ છીએ. ત્યાર પછી છે બાજરી. બાજરીમાંથી પણ આપણે રોટલી બનાવી શકીએ છીએ. મિત્રો, ધોરણ ત્રણનું પર્યાવરણનું આ પેપર સોલ્યુશન આપને ખૂબ સારું લાગ્યું હશે, તો આપણા મિત્રોને એને શેર કરવાનું, લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. તમારો દિવસ શુભ રહે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you, thank you very much. આભાર.